મિત્રો, તમને બધાને જય માતાજી. આજે આપણે નવા વિડીયોની પરદેશી લીલુડી ભેળના રગડા ઉપર દાડમથી બનાવવામાં આવશે welcome બે હજાર પચીસ. પરદેશી લીલુડી ભેળ, દહીંપુરી, રગડાપુરી તેમજ લચકા ભેળ, ફરાળી ભેળ, બાસ્કેટ પૂરી, ચાટપુરી અને અમારી સ્પેશિયલ આઇટમ પરદેશી દહીંપુરી. આપને ત્યાં આવતા શુભ પ્રસંગે ઓર્ડર લેવામાં આવશે. જો લોકેશનની વાત કરીએ તો ગઢડા સ્વામીના સામાકાંઠે, ઢસા રોડ, પરદેશી લીલુડી ભેળ. તો મિત્રો, આ ભેળના રગડામાં તે ડેકોરેશન કરવામાં આવ્યું, તમને કેવું લાગ્યું? કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવા વીડિયો જોવા માટે મળ્યા રહે. અને જો આપને ત્યાં આવતા શુભ પ્રસંગે ઓર્ડર લેવામાં આવશે. પરદેશી ભેળ, દહીંપુરી, રગડાપુરી તેમજ અવનવી આઈટમ મળી જશે.